રાજકોટની પ્રતિષ્ઠિત રાજકુમાર કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ શાળામાં તાજેતરમાં અમલમાં મુકાયેલા કો એજ્યુકેશન પ્રણાલી અને ચાલી રહેલા શૈક્ષણિક મુદ્દાઓ અંગે ગંભીર ચિંતાઓ સાથે વાલી મંડળ દ્વારા રાજકુમાર કોલેજના પ્રિન્સિપાલ સક્સેનાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આ મામલે યોગ્ય નિર્ણય લેવા રજૂઆત કરવામાં આવી હતી કો એજ્યુકેશનના મુદ્દે ઉગ્ર રજૂઆત કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવા અથવા અગરિત ઘટના ન ઘટે તે માટે પ્રિન્સિપાલને જવાબદારી લેવાની માંગ સાથે લેખિતમાં આગ્રહ રાખ્યો હતો વાલીઓ એ સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશન તાત્કાલિક હસ્તક્ષેપ કરવા માંગ કરી છે શાળાએ વાલીઓ સાથે કોઈ પરામર્શ કે તેમની સંમતિ વિના કો એજ્યુકેશન શરૂ કરવાનો એકપક્ષીય નિર્ણય લીધો છે વાલી મંડળ વતી રજૂઆતમાં સહકારી અગ્રણી હરદેવસિંહ જાડેજા રાજસમઢિયાળા અને રાજભા ઝાલા કણકોટ સહિતના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા ઓર મે રાજકુમાર કોલેજ રાજકોટ કા પ્રાચાર્ય હું સ્કૂલ કા સ્ટેન્ડ યે હે કે સ્કૂલ હમારે બોર્ડર બચ્ચો કી ઓર ડે સ્કોલર બચ્ચો કી क्लासेस के सेक्शंस अलग कर रहा है और उस वजह से आ, कक्षा एक से लेकर बारहवीं तक उसमें सारी क्लासेस में को एजुकेशनल क्लासेस होंगी अभी तक सिर्फ चौथी से लेकर दसवीं तक गर्ल्स और बॉयज अलग पढ़ते थे लेकिन इस रीऑर्गेनाइजेशन को देखते हुए कक्षा एक से लेकर कक्षा बारहवीं तक सारी क्लासेस में गर्ल्स और बॉयज साथ पढ़ेंगे अभी तक वन टू थ्री और इलेवेंथ और ट्वेल्थ में ऑलरेडी बॉयज और गर्ल्स साथ पढ़ रहे थे बस बीच की कुछ क्लासेस थी जो अलग पढ़ रही थी अब वो भी साथ पढ़ेंगी वो सिर्फ इसलिए क्योंकि बोर्डर्स और डे स्कॉलर्स की सेक्शंस अलग कर रहे हैं ताकि उनके टीचर्स का सेट अलग हो और उनकी एकेडमिक डिलीवरी अलग हो साहब स्कूल का कर्तव्य है कि हम अपने बच्चों को स्कूल में सेफ रखें इसके लिए हर नेसेसरी स्टेप द राजकुमार कॉलेज राजकोट हमेशा से उठाता है और किसी भी स्कूल की तुलना में हमारे बच्चों को सेफ रखने के लिए हमारे पास एप्रोप्रिएट मैकेनिजम्स प्राप्त हैं हर क्लास में सीसीटीवी कैमरास हैं हर क्लास हमेशा बच्चा 24 घंटे टीचर्स की निगाहों में रहता है उसके अलावा जितने अप्रोप्रिएट मैकेनिजम्स होंगे बच्चों की सेफ्टी के लिए उसके लिए हम भारत सरकार द्वारा बाध्य हैं और हम वो पूरे फुलफिल करते हैं राजकुमार कॉलेज में मारी दीकर प्रियोलगती अँ जेते वक्त मैं एडमिशन लीधूँ त्यार लीधु तू कि राजकुमार कॉलेज में गर्ल्स विंग अलग है અને અમારી માન મર્યાદા જળવાય એટલા માટે થઈને અમે દીકરીને એડમિશન લીધું આજે અમારી દીકરી સાતમા ધોરણમાં આવી છે હવે અધ વચ્ચે આ લોકો નહીં કરે છે કે હવે કોઈ એજ્યુકેશન કરશું એટલે અમે રજૂઆત કરી બહુ ન કરવું અને કોઈ એજ્યુકેશનના અનેક જે કહેવાય કે એના ગેરફાયદાઓ અમે જણાવ્યા એની પાસે એક પણ એવું રીઝન નથી કે કોઈ એ માત્ર ને માત્ર એ એવું કહે છે કે અમારી પાસે અમારી સંસ્થા પાછી જે કહેવાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટૂંકું પડે છે એટલે અમે કોઈ એજ્યુકેશન કરીએ છીએ ક્લાસને ભેગા કરીએ છીએ તો એ સંસ્થાનો સ્વાર્થ છે સંસ્થાના સ્વાર્થ માટે થઈને કોઈની પ્રતિષ્ઠા કે આ સંસ્થાની પ્રતિષ્ઠાની લોકો ઝંખવાણી પાડી રહ્યા છે તો એમણે અમે એમને વિનંતી કરી પણ તું માખી ભરા શબ્દોમાં આપ કદાચ મીડિયાવાળા હાજર હશો આપની હાજરીમાં એવું કીધું કે જો આ સ્કૂલમાં તમને પ્રોબ્લેમ હોય અમે એવું પણ કીધું કે સાહેબ ડિસિપ્લિનનો પ્રોબ્લેમ છે તમારું ફૂડ સારું નથી આવતું ઘણા બધા પ્રોબ્લેમો છે પણ આ એ પ્રોબ્લેમો હજુ અમે સહન કરતા આવ્યા પણ આ પ્રોબ્લેમ અસહ્ય છે અમારી ઇજ્જત આબરૂનો પ્રશ્ન છે બાળકોના ભવિષ્યનો પ્રશ્ન છે દીકરીના ભવિષ્યનો પ્રશ્ન છે તો આમાં આપ આપના નિર્ણયમાં તો એને એવું કહી દીધું કે એમ કે તમે બીજી સ્કૂલમાં એડમિશન લઈ લો એટલે એની જો કમી છે આ સ્કૂલ કોઈના બાપુજીની નથી આ ટ્રસ્ટની સ્કૂલ છે અને ટ્રસ્ટના પૈસાથી ઊભી થયેલી સ્કૂલ છે આ સ્કૂલમાં અમારા બાળકો ને ભણાવીએ છીએ વર્ષોથી લાખો રૂપિયા ફી ભરીએ છીએ તો આજે જે કાંઈ છે એ પગાર પ્રિન્સિપાલ લે છે કે અહીંયા ટ્રસ્ટીઓ એક એક લાખ રૂપિયા જે અહીંયા મિટિંગમાં આવે છે અને જલસા કરી જાય છે એ પણ અમારા પૈસામાંથી લે છે તો એ લોકોએ આમ વિદ્યાર્થીઓનું હિત જોવું જોઈએ વિદ્યાર્થીઓના વાલીઓનું હિત જોવું જોઈએ જોતા નથી આગામી સમયમાં અમે અમારો તો એક જ ઉદ્દેશ છે કે રાજકુમાર કોલેજ છે એ દેશની સંસ્થા હતી એની સ્થાપના તત્કાલીન રજવાડાઓએ કરી હતી અને રજવાડાઓની એક આગવી ઈમેજ હોય છે શિસ્ત અને મર્યાદા એની જાળવણી માટે થઈને જે એ પાઠ અહીંથી શીખવાતા એક સમય એવો હતો કે રાજકુમાર કોલેજમાં ભણેલા બોયસ અને ગર્લ્સ એ સમાજ વચ્ચે જાય તો અલગ કરી આવતા અને છેલ્લા એકાદ વર્ષથી જે પરિસ્થિતિ થઈ છે આજે છોકરાઓમાં જે રીતે પેલી હોવી જોઈએ એનામાં મર્યાદિત મેનર્સ એ અહીંથી શીખવા નથી મળતું એ એ વસ્તુ એટલે રાજકુમાર કોલેજની મૂળભૂત ઓળખ છે એ રાજકુમાર કોલેજ એમાં પણ અધૂરામાં પુરસ્થિયો છે કે આ નિર્ણય થઈ ગયો અમે ફેરવવા નથી માંગતા તો અમે એના ફાઉન્ડર મેમ્બરો એમાં માન્ય આદરણીય ગામ સાહેબ થી લઈને બાકીના બધા સ્ટેટો છે આપના પૂર્વજોએ જે સંસ્થા બનાવી હતી એ સંસ્થાની ઇમેજ હતી એ સંસ્થાની ઇમેજ ફળાઈ નહીં એટલા માટે ટ્રસ્ટીઓને વિનંતી કરો કે આદેશ આપો